એટલે આ કેના છોકરા હેલે આવે છે?
કામ એવું લે વાંઢા.
હે ઢીંગુડી, તું મને વાંઢો નો કે અને તારા કામ હોય બોલ, શું કામ હે?
હાલે આ કંકોત્રી.
એટલે આ કોઈની કંકોત્રી છે? ક્યારે લગન હે?
મારા મોટા ભાઈના લગન હે, આવતો રેજે જાનમાં.
સારું હાલો, તમે જાઓ, હું પોગી જઈશ.
હા, પોગી જ જવાનું. હારું હાલ મેહુલિયા, અમારે બીજે જવાનું છે કંકોત્રી દેવા. હારું હાલ, અમે જાવી હી.
હા જાઓ, સારું જાઓ.
ઓ વાંઢા, તું ઘાઘા પાણી જા, ઢાંઢો થયો વાંઢા.
એટલે આ તો જો નાના નાના છોકરા મારી અણી કાઢે, વાંઢો વાંઢો વાંઢો. હવે મારે કઈ કરવું જ પડશે. લાય મારા બાપા પાસે જવા દે, મને કઈ પરણાવો ને હવે મેણ નહીં આવે. આ મેણા સહન નથી થતા, ઘા સહન નથી થતા. લાય મારા બાપા પાસે જવા દે. એટલે એ મારા બાપા ક્યાં હશે? ઈ રહ્યા તે બાપા. હાલો કાંઈ કા બાપા પાસે જવા દે. હા બાપા, બાપા મારા લગન કરાઈ દ્યો ને. કા બાપા માર્યું?
હવે પૈણવા વારીનો ક્યાં થાસ? આ કામ કરીને તૂટી જાવ, સાની મેનીનો કામ કરી લે.
પણ બાપા મારી ઉંમરના બધા પરણી ગયા અને ઓલા સુકા કાકા ઓલી ઢીંગુડી ન રહી, એ આજ કંકોત્રી દેવાય તેમના મોટા છોકરાના લગન. બાપા હવે તો મારું કઈક ગોઠવો.
હવે પૈણવા વારીનો ક્યાં થાસ? કામ કરી કરીને તૂટી જાય પાછા. અરે ઉભો રે, લગન કરાવી દઉં તારા. ઉભો રે, ઉભો રે, ઉભો રે, તારા લગન કરાવી દઉં, ઉભો રે. ભાગી ગયો મારો દીકરો, નકા ટાંગો ભાંગી નાખવો તો. હા, પણ એની વાતે સાચી હો. આમ તો કામ કરતો નથી કાંઈ, એને પરણાવવો તો પડશે જ તે. કાંઈ આમ તો કામ તો કરતો નથી અને કંદરે નકરા ખર્ચા જ કરાવે મારો દીકરો. કાંઈ ગોતું તો પડશે જ કાંઈક આડું અવળું. હાલ એક જગ્યાએ ફોન કરું છે, જો મેર પડી જાય ને તો ઓન ને ઓન લગ્ન કરી નાખવા છે. ફોન કરું એક જગ્યાએ હું. હાલો, એ જય માતાજી, જય માતાજી. હા, ફોન એટલે કર્યો તો મેં કીધું આ મારા મેહુલિયાનું ચેક ગોતો ને, બહુ કંદરે છે અને કામ ધંધો કાંઈ કરતો જ નથી. હરીફેરીને મારા પાસે આ લગ્નનું કરો, કાંઈક લગ્નનું કરો. એવું છે અહીંયા છોકરી તો કે દી આવું, તમે કહો તે દી આવું.
ક્યારે? કાલે દઉં? વાંધો ને, હાલો કાલે દઉં, એમાં હું. હા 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 હાલો કાલે દઉં. મેર પડી ગયો છોકરીનો, એમ જોવા જ જવું કાલે લઈને. એટલે આ એક મારો પીસો છોડે. લાય તારે મેહુલિયાને કહું કાલે નહીં ધોઈને ત્યારે છોકરી જોવા જવાનું છે.
એ લગન મારા ક્યારે થાશે, કોની હારે થાશે, આ બાપો મારો ક્યારે પૈણાવશે રે, લગન મારા ક્યારે થાશે?
ઈ બેઠો આમ હાલ હારે હારે કહી જ દઉં એને.
એ ધંતણાક ધંતણાક બાજે ઓ બેટવા.
એ નહીં ધોઈને તૈયાર રહેજે અને આ દાઢું કરાવી આવજે.
કા બાપા દાઢું કરાવવું પડશે? કોણ મરી ગયું?
કોઈ નથી મરી ગયું, તારા તો બધાને મારવા જ છે.
તો બાપા હું લેવાની દાઢી કરાવું પણ?
તારો ડોહ છોકરી જોવા જવાનું છે.
એ મારા બાપા, એ બાપા તમે છોકરી કોઈ
આ કહો સાને?
બાપા હાસુ કયો હો ને? હાસુ કયો? હા
હા હા, શું કહું, કાલ તૈયાર થઈ રહેજે.
હા હે મારા બાપા એ મારા છોકરી ગોતી આવી જોવા જવાનું. હાલ કાંઈ કાંઈ નહીં લો, થોડો કાળો થોડો કાળો હો પણ હાલ પાવડર બાબડર છોકરી નાખીશ. હા એ મારા બાપા એ છોકરી ગોતી. લાય કાંઈ કાંઈ નાઈ બાઈને કમ્પ્લીટ થઈ જાઉં, નહીં ને થઈ જાઉં કાંઈ લપત ને હવારમાં વહેલો જાગી જાઉં.
એ મેહુલિયા હાલ ને, કેટલો આ તો બહુ તૈયાર થાય છે. આ સોડી વાળાનો ફોન આવી ગયો. આ કેટલા વાગ્યા? તો બહુ મોડું કર્યું એને તો.
લાડડો પેણવા હાલો રે હાલો એની જાનમાં જાય રે. એ જાનમાં જાશું રે વીરાના ગીતડા ગાશું રે, હે જાનમાં જાશું રે વીરાના ગીતડા.
એટલે ગા બાબા મારો હો.
તારો બાપ છોકરી જોવા જવાનું, પરણવા નથી જવાનું. લુગડા બદલે, લુગડા બદલે જા જા, ગા ગા લુગડા બદલે. ઓમે મોડું કરી નાખ્યું હે. તારો બાપ આ તો લેતો જા. એટલે આ છોકરાએ તો મારું લોહી પીધું, હવે કાળી ધોરી પરણાઈ દેવો છે.
હાલો બાપા હું તૈયાર થઈ ગયો, કરો મોટરસાયકલ ચાલુ.
આ પાટલું તો તારું બાપ તૂટલું છે.
એટલે પણ બાપા અત્યારની ફેશન એ.
આ બે સાનું મુનો.
કામ એવું લ્યા, છોકરી ગમી?
હા બાપા, છોકરી હું એક નંબર હતી.
હા, એ તો વેવાઈએ કીધું જ છે, આપણી જ રાય કે જાનને આવતા જ રહી ગયો.
પણ બાપા આપણે ડીજે તો હું ઓલું જ લાવવાનો, ઓલું લાઈટું થાય ને મસ્તિકાનું, એના ખાલી હે ને વીસ હજાર જ લે હે.
તારા બાપ એટલા બધા ખર્ચ કરાય?
પણ બાપા એમાં હું એ ઓલા ઓલા કાકાનો છોકરો ઈ જ લાવ્યો તો.
કાંઈ નથી લાવવું, ઢોલ લાવો હે.
ના કાકા, મારે મારે ઈ જ લાવવું હે બાપા.
ને તો લાવજે.
બાપા ખારા થઈ જાય, લાવું તી જ લાવવું હે. હાલો લગ્નની તૈયારી કરી નાખું કાંઈ કા.
એટલે પણ તારા બાપી ખોટા છે.
પણ એટલે બાપા એટલી બધી હું શીકણાય વાપરો, હાસા ઉડાડો ને.
એ તારા બાપ ખોટા જ વાપરવાના હોય તારે.
એવું હે બાપા, મારી ન લેવા, મારી આબરૂ જ રાખવા જો વરાજો હું.
હા હા, એટલે ઊભો થા, ઊભો થા.
મારી તલવાર બાપા, મારી તલવાર, તલવાર વગર હું કેમ પરણીશ? તલવાર ક્યાં છે બાપા? આ આ રે આ રે.
આ મેહુલિયા, આ મેહુલિયા, આ મેહુલિયા, આ મેહુલિયા, આ મેહુલિયા, તારા હારે જે છોકરીના લગન કરવાના હતા એ કોકને લઈને ભાગી જાય.
એ મેહુલિયા, એ મેહુલિયા, આ તો ગયો મારા જેનો, ક્યાં ભાગ્યો?
એટલે મેહુલિયા, શું થયું? આજ તારા લગન નથી?
કાંઈ નહીં કાકા, માન માન કરીને મારા બાપા એક છોકરી ગોતી દીધી હતી, પરણવા જાતો તો માંડવે પોગું એટલી વાર તા ઈ કોકને લઈને ભાગી જાય, હું કરું?
એટલે મેહુલિયા, એમાં થોડું મૂંઝાવાનું હોય, એ નહીં તો એની બેન.
લાડડો હાલો રે હાલો એની જાનમાં જાય રે.